જામનગરની પટેલ કોલોનીમાં આવેલ છાસવાલા પાર્લરની દુકાનમાં રાખવામાં આવેલી કેન્ડીમાંથી જીવાત નીકળી હોવાની ઘટના સામે આવી. લિયો કેન્ડીમાંથી જીવાત નીકળી, જેને પગલે આરોગ્ય વિભાગની ટીમે તાત્કાલિક કડક કાર્યવાહી હાથ ધરી છે અને ફૂડ શાખાએ દસ હજારનો દંડ ફટકાર્યો છે. મેન્યુફેક્ચરિંગમાં જ વાંધો હોવાનું બહાર આવ્યું.
Dasoliya, Food Safety Officer, Jamnagar Municipal Corporation. આજ ગઈ રાતના અમને મેસેજ મળ્યા હતા અને એક ફરિયાદ હતી, એટલે એ અનુસંધાને આજ છાસવાલામાં અમે તપાસ કરી તો એ લોકોની એક પ્રોડક્ટ આવે છે, આલ્ફાન્સો મેંગો ડ્યુટ. તો એ પ્રોડક્ટમાં અંદરના ભાગે કંઈક જીવાત હતી, એટલે એ મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ હતી. તો નમૂનો લીધો છે આજે એક ખાદ્ય પદાર્થનો, મેંગો ડ્યુટનો, એટલે દસ હજાર રૂપિયા સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખી અને ન્યુસન્સને ડસ્ટબિન ન રાખવું એ બેઝ ઉપરનો એક દંડ કરવામાં આવ્યો છે અને પેઢીને સચેત રહેવા તાકીદ કરવામાં આવી છે. તેમજ ડેઝિગ્નેટેડ ઓફિસર અમદાવાદ સર્કલને આ અંગે ફોટોગ્રાફ સાથે મેન્યુફેક્ચરિંગ યુનિટની તપાસ અંગે પણ જાણ કરવામાં આવશે, જેથી કરી અને મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટને હિસાબે આઉટલેટ સુધી આ પ્રોબ્લેમ ના આવે એ અંગે ખાસ કાળજી રાખવા તાકીદ કરવામાં આવે છે. દંડ દસ હજાર રૂપિયા કર્યો છે. એમાં અંદરના ભાગે ડસ્ટબિનમાં કોઈ ઢાંકણ કે ક્લોઝર એવું ડિપાર્ટમેન્ટ હતું નહીં અને એસીનું પાણી છે એ બહારના રોડની સાઈડે ટપકે છે, એટલે એ સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીએ નક્કી કર્યું કે દસ હજાર રૂપિયા આપણે પેનલ્ટી કરીએ. કીધું ઓકે, એટલે દસ હજાર રૂપિયા પેનલ્ટી કરી છે અને એક ખાદ્ય પદાર્થનો નમૂનો લેવામાં આવ્યો છે. અને આ કાર્યવાહી અત્યારે ઉનાળાની સિઝન ને ખાસ કરીને ઉનાળાની ગરમીના હિસાબે શહેરમાં અવિરત ચાલુ જ છે અમારી કામગીરી.
શહેરમાં બીજી છાસવાળાની કોઈ બ્રાન્ચ સાથે કોઈ ચેકિંગ હશે? શહેરમાં બીજી છાસવાળાની બ્રાન્ચ છે?
હા હા એટલે ત્યાં એ બ્રાન્ચની કોઈ અમને કમ્પ્લેન નથી આવી.
ત્યારે અત્યારે બીજી કોઈ
પર્ટિક્યુલર કોઈ જીવાત મેન્યુફેક્ચરિંગ યુનિટમાંથી આ એક પીસમાં જ મળી આવ્યું હતું. અહીંયા રેન્ડમલી અમે ખુલ્લી કરી તો એમાં ક્યાંય અમને જીવાત કે એવું કશું જણાવ્યું નથી. છતાં આપણે નમૂનો એક ખાદ્ય પદાર્થનો લઈ લીધો છે એફએસએસએઆઈ અંતર્ગત અને દસ હજાર રૂપિયા પેનલ્ટી કરી.